નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ACC નું પૂરું નામ શું છે અને ACC વિશેના અગત્યના સવાલોના જવાબ વિશે આપણે આ વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તથા મિત્રો, જો તમે આવી તથા બીજી પીડીએફ બુકો જો ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે. ત્યાં તમે અમારી Telegram channel Gujarati tips join કરી શકો છો અને ત્યાંથી તમને બધી જ પ્રકારની પીડીએફ બુકો ફ્રીની અંદર ડાઉનલોડ કરવા મળી જશે. તો ચાલો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે ACC નું પૂરું નામ શું છે તે જાણીશું. તો મિત્રો, એનો મતલબ થશે એસોસિએટેડ, સી નો મતલબ થશે સિમેન્ટ અને સી નો મતલબ થશે કંપનીઝ. એટલે કે ACC નું પૂરું નામ થશે એસોસિએટેડ સિમેન્ટ કંપનીઝ. હવે મિત્રો, આપણે ACC વિશેના ખૂબ જ અગત્યના સવાલો કે જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા. તો મિત્રો, પહેલો સવાલ છે, ACC ની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, 1 ઓગસ્ટ 1936 ના રોજ ACC ની સ્થાપના થઈ હતી. સવાલ નંબર 2, ACC નું વડું મથક એટલે કે મુખ્યાલય ક્યાં આવેલું છે? તો મિત્રો, ACC નું વડું મથક એટલે કે મુખ્યાલય મુંબઈ શહેરની અંદર આવેલું છે. સવાલ નંબર 3, ACC ના વર્તમાન અધ્યક્ષ એટલે કે ચેરમેન કોણ છે? તો મિત્રો, જવાબ આવશે NS Seksaria. સવાલ નંબર 4, ACC ના વર્તમાન MD અને CEO કોણ છે? તો જવાબ આવશે નીરજ અખોરી. તો મિત્રો, અહીં MD અને CEO ની વાત કરવામાં આવી છે, તો આપણે સાથે સાથે MD અને CEO નું પણ પૂરું નામ શું છે તે પણ જાણીશું. તો સૌપ્રથમ MD નું પૂરું નામ શું છે? તો મિત્રો, MD નું પૂરું નામ થશે મેનેજિંગ ડાયરેક્ટર. ત્યારબાદ CEO નું પૂરું નામ શું છે? તો મિત્રો, CEO નું પૂરું નામ થશે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ACC નું full form એટલે કે પૂરું નામ શું છે અને ACC વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નોના સવાલોના જવાબ જોયા. તો મિત્રો, ફરી એક વખત જણાવી દઉં કે વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.